ગુજરાતના રાજકારણમાં મોટો ધમાકો થયો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સિવાય સરકારના તમામ 16 મંત્રીઓએ પોતપોતાના રાજીનામા આપ્યા છે. આ નિર્ણયથી રાજ્યની રાજકીય ગતિવિધિઓમાં ગરમાવો આવી ગયો છે. પ્રશ્ન એ છે કે આ રાજીનામાઓ પાછળ ખરેખર શું ગણતરી હોઈ શકે? આ એક સામાન્ય રાજકીય પ્રક્રિયા પણ હોઈ શકે છે, જે કેબિનેટ રિશફલ દ્વારા ચૂંટણીઓ પહેલા પક્ષ પોતાના મંત્રીમંડળમાં નવા ચહેરા, નવી ઉર્જા અને નવી રણનીતિ લાવવા ઈચ્છે છે. ભાજપ હવે નવી ટીમની શક્ય રણનીતિમાં યુવા ચહેરાઓ, મહિલાઓ અને પ્રાદેશિક સંતુલનને મહત્વ મળશે. રાજ્યના દરેક ઝોનમાંથી પ્રતિનિધિત્વ આપવામાં આવશે જેથી ચૂંટણીની ભૂમિકા મજબૂત બને. પાર્ટી હાઈકમાન્ડે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે કાર્યક્ષમતા બતાવો. તે જ રીતે, નવા મંત્રીઓની પસંદગી વિકાસ અને પ્રદર્શન પર આધારિત રહેશે. આ રાજીનામાઓમાં રાજકીય સંકેતો અને સંભાવનાઓ એ પણ છે કે આગામી દિવસોમાં ભાજપે એક નવી દિશામાં જવાનું નક્કી કર્યું છે. આ કેબિનેટ પરિવર્તન વડે ભાજપ ચૂંટણી પહેલા સંદેશ આપવા માગે છે કે અમે સતત સુધારાની પ્રક્રિયામાં માનીએ છીએ. હાલ ગુજરાતની રાજનીતિના આ નવા અધ્યાય પર સૌની નજર છે. નવી ટીમ સાથે ભાજપ કેવી રીતે ચૂંટણીની તૈયારીઓ કરશે એ આગામી દિવસોમાં સ્પષ્ટ થશે. એક વાત તો નિશ્ચિત છે, આ પગલું માત્ર રાજીનામું નથી, પણ એક નવી રાજકીય રણનીતિનો પ્રારંભ છે.